સુરત શહેરના અમરોલીના સત્સંગ સમારોહમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશે જે આ જલારામ બાપા વિશે એક વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે, તેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં જલારામ ભક્તોમાં ખૂબ જ આક્રોશ ઉભર્યો છે. ત્યારે સુરત શહેરના ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં જલારામની રામધૂન સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જલારામ સેવા મંડળ ટ્રસ્ટના ટ્રસ્ટી હિતેશભાઈ, બકુલભાઈ અને રસિકભાઈએ જણાવ્યું હતું કે આ સંત દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે તેના કારણે જલારામ ભક્તોમાં ખૂબ જ આક્રોશ ઉભરાયો છે. આગામી દિવસોમાં આ સંત વીરપુર જઈને જલારામ મંદિરમાં બાપા પાસે માફી માંગે, નહીંતર આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આ જે વિડીયો વાયરલ થયો છે એમાં પૂજ્ય શ્રી જલારામ બાપા સંત શિરોમણી આજે બસો ને પાંચ વર્ષથી સદાવ્રત ચલાવે છે. જલારામ બાપાની ઉંમર જ્યારે ઓગણીસ વર્ષની હતી ત્યારથી પૂજ્ય શ્રી જલારામ બાપા એમના ગુરુ ભોજલરામ બાપા પાસે આશીર્વાદ લેવા ગયા હતા અને ભોજલરામ બાપાની પ્રેરણાથી એમણે આ સદાવ્રત ચાલુ કરેલ હતો, જે બસો ને પાંચ વર્ષથી અવિરતપણે હજી સુધી વીરપુર ધામમાં ચાલી રહેલ છે, જેમાં કોઈ ઊંચ નીચની ભેદભાવ વગર દરેકને ત્યાં બાપાની પ્રસાદનો લાભ મળે છે. તેમજ પૂજ્ય બાપાની જગ્યામાં એક રૂપિયો પણ દાન લેવાતો નથી આજે છેલ્લા પચીસ વર્ષથી. અને આ જે વિડીયો પ્રચલિત થયો છે તે આજના આજના યુવા વર્ગને ગેરમાર્ગે દોરવા અને માઇન્ડ વોશ કરવા માટેનું એક કાવતરું ગણી શકાય.
યાસીન દારા, Divyang News, Surat.